અત્યારે આપણે રાતના છીએ ગોપનાથ દાદાના મંદિરે. તો જો અહીંયા એટલા બધા પક્ષીઓ ચણી રહ્યા છે. અહીંયા બહુ સરસ મજાની પુરાતન તત્વની આ જગ્યા છે. બહુ પુરાણોમાં એમનું નામ આવેલું છે. અહીંયા શનિદેવની મૂર્તિ બનાવવામાં આવી છે. જય શનિદેવ, જય શનિદેવ. તો આ છે આપણા ગોપનાથ દાદાનું મંદિર, તમે જોઈ શકો છો. અમારો ભાણો આવી રહ્યો છે ચશ્મા બસમાં પહેરીને, જોવો. અને પાછો હવે કાલુડો થામાન પાછો રોય છે. હવે ખબર ને રાતે ઊંઘ નથી આવતી, દાંત કાઢે છે બધાની. આપણે ત્યાં જવાનું છે અત્યારે. અને અહીંયા થોડુંક વાગે એવું છે, આ બધા પથરા તમે જુઓ વાગે એવા છે. તો હવે અહીંયાથી જશું, બીજા એક દરિયો છે ત્યાં જઈએ છીએ. તો બ્લોગમાં બન્યા રહેજો. ઝાંઝમેરનો દરિયો પણ હું તમને બતાવીશ. તો ચાલો ગાઈસ જઈએ આપણે મસ્ત રામ જરા.
તો હર હર મહાદેવ ફ્રેન્ડ્સ, આપણે અહીંયા ગોપનાથથી નીકળી ગયા છીએ અને બહુ બધી મજા આવી, બહુ બધું મસ્ત વિડીયો શૂટ ને ફોટોગ્રાફી કરી આપણે. ને ફાઇનલી અત્યારે આપણે નીકળી ગયા છે ગોપનાથથી ઝાંઝમેર દરિયે જવા માટે, મસ્તરામ ધરા જવા માટે. તો ગાઈઝ, ગોપનાથથી અમે નીકળતા હતા તો ભાઈ ગજબના ફેન ફોલોઈંગ મળી ગયું ભાઈ. બારૈયા પરિવાર હતું ને, બારૈયા પરિવાર ભાવનગરથી જ હતા. આપણી ગાડી પાસે વેઇટ કરીને ઊભા હતા કે ભાઈ ક્યારે આવે આ ક્રિએટર, યુટ્યુબ ક્રિએટર. બહુ બધા સેલ્ફી લીધા અને આપણે વ્લોગમાં તમે આગળ જોયું કે એમની સાથે મસ્ત વિડીયો શૂટ કર્યું. લે એ કે અમને વ્લોગમાં લેજો, તો હવે આપણે એને વ્લોગમાં લેશું. તો ચાલો ગાઈઝ, તમે પણ વ્લોગમાં બન્યા રહેજો. હવે આપણે જાય છે મસ્તરામ ધરાને, ત્યાં સનસેટનું આજે મસ્ત શૂટ કરવું છે. થોડોક સમય છે, અડધી કલાકનો સમય લાગે એવું લાગે છે, બરોબર? હજી સમય છે તો સનસેટે પહોંચી જશો આપણે મસ્તરામ ધરા. તો બન્યા રહેજો. આપણે અહીંથી જ છે ને આગળથી આપણે ગાડીની વાટે ઊભા રહ્યા છીએ અહીંયા, અને અહીંયાથી આપણે જવાનું છે ઝાંઝમેરના દરિયે જવાનું છે. અહીંયાથી 3 કિલોમીટર છે અને ત્યાં એક ગાડી આવી ગઈ છે, એક આપણા સેલિબ્રિટીની ગાડી આવી ગઈ છે અને હવે એક મોટા ભાઈની ગાડીની વેઇટ કરી રહ્યા છીએ. બસ આવે જ છે, બલેનો ગાડી છે. અને કીધું અમારે વેઇટ કરજો, કેમ કે અહીંયાથી આપણે વળવાનું છે, અહીંયાથી આમ જવાનું છે ઝાંઝમેરના દરિયા, તો એ ભૂલી ન જાય, જૂના રાજપરા થઈને જવાનું. તો હવે ગાડી આવે એટલે આપણે નીકળીએ, બરોબર? તો ગાઈઝ તમે જોઈ શકો છો. તો ગાઈઝ બધાને ચા પીવાની ઈચ્છા થઈ છે, તો આપણે થોડીક ચાનો કહુંબો લઈ લઈએ, બરોબર? તો ગાડી જો અહીંયા મૂકી છે આપણે, અને અહીંયાથી આપણે લેફ્ટ જવાનું છે. બસ આપણી ગાડી આવે એટલે આપણે નીકળીએ. ગાઈઝ તમે જોવા ભાઈ ગામડાની મોજ. આ કયું ગામડું છે? કડિયા, દરિયા, રેલિયા, રેલિયા ગામ છે ભાઈ. જો કેવું સરસ મજાની નાની નાની દુકાન. ક્યાં અહીંયા ચા બનાવે? ચા નથી બનાવતા અહીંયા. તો ગાઈઝ આ રેલિયા ગામ છે અને રેલિયા ગામની મોજ તમે જોઈ શકો છો. ચા પીવી છે? ના ના, ચા આગળ ત્યાં નથી. આ બધા ચા વાળા જ છે. મને ચાનું જ તે હતું, મને તે.
તો ચાલો ગાઈસ, જો અહીંનો સનસેટ જોવા જવાનું છે. તમે જો આ સનસેટ. ફાઇનલી બહુ બધી વેટ કરીને આપણી બીજી ત્રીજી ગાડી પણ આવી ગઈ છે. આપણે આ ગાડીની વેટ કરી રહ્યા હતા દોસ્તો. આમાં મોટા ભાઈ છે આમાં, તો આ ગાડી લઈને સારું હાલો તો ભલે. તો હવે આપણે આ ગાડી લઈને જાશું, ત્રણેય ગાડી લઈને આગળ નીકળીએ. ચાલો જો ભાઈ, અહીંયા ચા બનાવતા નથી પણ ચા આવી ગઈ, ઘરેથી બનાવીને આવી ગઈ ભાઈ. ગજબ કહેવાય. જો ભાઈ ગામડાની મોજ જોવો ભાઈ. ઓહો એ રગડો, વાહ ભાઈ વાહ. બે રકાબી કે એક રકાબી? એક જ છે. એ ચલો મરદ મુસાળા કહેવાય ભાઈ. અહીંયા તો ચાનું ક્યાંય નામો નિશાન નથી, ત્યાં એની માટે ચા આવી ગઈ ભાઈ. અને આ રેલિયા ગામની મોજ કહેવાય.
એને ઘર હાટું બનાવી.
જો શું સાંભળો, આ ચા કોની હાટું બનાવી હતી?
એના ઘર માટે બનાવી.
જો ભાઈ ત્યાં કહે છે કે આ ચા એના ઘર માટે બનાવી તો પણ એને એના મહેમાન સમજીને એને ચા બનાવી મહેમાન માટે. જો ભાઈ ગજબ કહેવાય ભાઈ. રેલિયા પરિવાર, શું નામ છે દુકાનનું?
રેલિયા ગામ.
રેલિયા ગામના ભાઈ. જો આ તમે જો અહીંયા રોડ ઉપર દુકાન છે, એની મહેમાન ગતિ જોવો ભાઈ, મહેમાન ગતિ જોવો, ગજબ.
તાજું નથી.
તો ગાઈઝ તમને આ તમે આગળ જોયું કે કુમાર ચા પી રહ્યા હતા. તો હવે એની શું વાત કરું કે ભાઈ જે દુકાનના માલિક હતા ને એને ઘર માટે ચા બનાવી હતી એના પોતાની માટે. તો ભાઈ ગજબ ધન્યવાદ. એટલે આપણે તો આમ બસ જાણીને જ ખુશ થઈ ગયા કે એ ચા જે બનાવી હતી ને કે મહેમાનને ચા પાવી, તેને ભાઈ મહેમાનને માટે ચા ગાડી સુધી મોકલી કે ભાઈ ના તમે ચા પીને જ તે જાઓ. ગજબ કહેવાય ભાઈ. આ રેલિયાના પાર્ટી આપણે એ ચા પીધી અત્યારે, કુમારે જ પીધી જો કે, પણ એને બનાવી હતી એના ફેમિલી માટે. તો કે ના ના તમે મહેમાન કહેવાય, તમે ચા પીવો હોય કે એમ કરીને ચા પાઈ. વાહ ભાઈ, thank you, thank you so much. તો ગાઈઝ અહીંયા બહુ ખાસ જોવા જેવું નથી. આપણે જઈએ ખોડિયાર માતાના મંદિર બાજુ જઈએ, જે જગ્યાએ આપણે પહેલાં ગયા હતા. તો હવે નક્કી એવું કરીએ છીએ ત્યાં જવું કે ન જવું, કેમ કે સમય બહુ વધી ગયો છે, રાત પડી ગઈ છે અને બધા બાળકોને બધા સાથે છે એટલે રિસ્ક લેવાનું બનતું નથી. તો ફાઇનલી શું નક્કી કરવું છે આપણે? ખોડિયાર માના મંદિરે જવું છે?
અંધારું થઈ ગયું.
ના ના કાંઈ અંદર નથી.
હે
હવે ન જવાય પછી આ સિંગલ પટ્ટી રોડમાં ક્યાંક સામે ગાડીઓ ટ્રેક્ટરો આવશે ને.
તો ચાલો ફોટોશૂટ કરી લઈએ.
લાય તો લાય જીતી.
તો ફોટોશૂટ ચાલી રહ્યું છે અહીંયા. તો ગૌરવ એમ કહે છે કે તમે અહીંયા આવવા માગતા હો તો સૌથી વધારે વહેલા 9-10 વાગ્યાના ગાળામાં પહોંચી જાઓ, તમને અહીંનું લોકેશન એટલું મસ્ત લાગશે. અને હરિયાળી હરિયાળી તો છે જ, દરિયો છે એટલે આપણને ઠંડક એ લાગવાની છે. તો અહીંયા આવવાનો સારો સમય છે સવારે 8-9 વાગ્યાથી લઈને સાંજના 4-5 વાગ્યા સુધીનો, કેમ કે અંધારું થઈ જાય પછી તો ખબર જ છે કે મજા નથી આવવાની. તો ગાઈઝ, અત્યારે અમે અહીંયાથી બધાને જોવા જ આવ્યા હતા, ખાલી કાંઈ ફોટોશૂટ ને વિડીયો શૂટ તો કાંઈ થાય એવું છે નહીં. તો હવે જઈએ છીએ આપણે ઘરે. આપણી ગાડીને કાચ પણ બદલાવો છે. અહીંયા ઓલું દાદાનું મકાન ક્યાં હતું અહીંયા પપ્પા?
એ તો અંદર છે ગામમાં.
એટલે અહીંયા બહાર ક્યાંય હોય તો બતાવીએ, આપણે જોવા જઈએ. તો ગાઈઝ, અહીંયા અમારા દાદાનું મકાન અહીંયા હતું એમ કહે છે, ઉચડી. અહીંયા લોકો જાણતા છે, હનુમાન દાદાનું મંદિર છે અહીંયા, સરસ મજાનું. બાપુ આવ્યા છે, બાપુને કદાચ ખ્યાલ હોય તો. પપ્પા, બાપુ આવ્યા છે.
હા, બાપુ તો ઓળખતા હોય તો હર્ષદ દાદાને ઓળખતા?
હા,
35-40 વર્ષ થઈ ગયા.
નેસડા રહેતા કંપ
નટુભાઈ ડોક્ટર.
હા, એ તો સામે છે.
હા, એ એનો છોકરો છે.
એ સામે રહેતા ને.
એ ત્યારે બાપુજી કમ્પાઉન્ડર હતા અહીંયા, રસોઈ કામ કરતા.
હા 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 હમ હમ અને અહીંયા ગોપનાથ મહાદેવનું મંદિર છે ને, ત્યાં પણ રસોઈ કામ કરતા. હા, ત્યારે એ મારા દાદા અને પછી પપ્પા.
બ્રહ્મચારી બેન હતા ને બ્રહ્મચારી ત્યારે.
તો અમારે જોવું તો અંધારું થઈ ગયું કે ક્યાં રહેતા એમ.
એ તો અહીંયા તમે મૂળ આવીને.
આમ મારું કામ પાલીતાણા પાસે આવ્યું.
બરોબર, હા, બરોબર,
અહીંના ભાઈ છે.
તમે અહીંયા ઘણા વર્ષથી રહેતા
હા.
હા, હું પછી વર્ષ
હમ
આ ભાઈ અહીંયા હોય જૂના હોય.
આપણી બીજી ગાડી આવી ગઈ છે. તમે
હર્ષદ દાદા ભાઈ.
આમાં હર્ષુ.
આ મંદિરે ગોપનાથ છે એ એના છોકરા બધા.
હમ હમ હા, હવે તો મોડું થઈ ગયું ને,
અને રજપૂત એક નારસંગભાઈ હતા, એ તો ઓફ થઈ ગયા.
ઓફ થઈ ગયા.
એ બધા અમે હારે રમતા કરતા.
હમ
અને નટુભાઈ ડોક્ટર હતા, એનો છોકરો તો અહીંયા છે ને દવા.
હા, અત્યારે છોકરો છે.
આ ઉચડી ગામ છે. અહીંયા દાદા પેલા કમ્પાઉન્ડર હતા અને અહીંયા રહેતા પેલા. તો ગોપનાથથી આવ્યા ને અહીંયા ઉચડિયા હનુમાન દાદાનું મંદિર છે. મારા દાદા પેલા અહીંયા રહેતા, પછી પપ્પા અહીંયા રહેતા. અને જે ગોપનાથ દાદાના મંદિરે ગયા હતા ત્યાં રસોઈ કામ કરતા. હા, અહીંયા હતું. હા, સરકારે.
હા, તો ગાઈઝ અહીંયાથી હવે આપણે આગળ જશું. ટ્રાફિક થઈ ગયું છે, તો ચાલો નીકળીએ. ટ્રાફિક થઈ ગયું છે પાછું. તો ફાઇનલી તમારો ભાઈ પહોંચી ગયો છે ગેલોપ્સ હોટલે. ગાઈઝ, અમારે ઓલી ગાડીનો આગળનો કાચ જે બદલાવો છે ને, તો અમારી તો એક નાનો વોશરૂમ બ્રેક લીધો છે આપણે. અને અહીંયાથી આપણે જશું ગાડીનો વિન્ડશીલ્ડ કાચ બદલાવા માટે. અને બસ જસ્ટ અહીંયા 2-5 મિનિટ માટે જ ઊભા રહ્યા છે ગાઈઝ ગેલોપ્સ હોટલે. ગાઈઝ, આપણે અત્યારે ટી પોસ્ટમાં આવી રહ્યા છે અને ચાનો પ્રોગ્રામ કર્યો છે. તો ગાઈઝ, હવે આપણે આ બ્લોગને છે ને અહીંયા જ એન્ડ કરવાનો છે. કોફી આમાં જ આપી દેજો, કોફી આમાં જ આપી દો. હા, કોફી આપી દો. તો આપણે ટી પોસ્ટની અંદર આ ચાની મહેફિલ માણી રહ્યા છે અને મસ્ત મસ્ત ઇન્ટિરિયર, સોરી ઇન્ટિરિયર બહુ મસ્ત છે એનું. અને ચાનો ટેસ્ટ આની પહેલાં અમે કર્યો હતો, એટલે કીધું કે અહીંયા આપણે રાખીએ. તો ચલો, કોફી આવી ગઈ. તો ગાઈઝ, હવે કોફીની વેટ કરી રહ્યા છે. ગાઈઝ, આપણે ચા પી લઈએ મસ્ત ટી પોસ્ટની અંદર. અને મસ્ત મજાની કોફી, ચા અને છોકરાઓ નાસ્તો કરી રહ્યા છે. વેફરની મહેફિલ. ચાલો ગાઈઝ, બ્લોગને આપણે અહીંયા જ ખતમ કરવાનો છે. ત્યાં સુધી તમે ચેનલને સબસ્ક્રાઈબ ન કર્યું ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, લાઈક કરી દેજો, શેર કરી દેજો, કમેન્ટ કરવાનું ભૂલતા નહીં. હર હર મહાદેવ. ફાઇનલી ગાઈઝ, આપણે અહીંયા પહોંચી ગયા છે સીએનજી ફિલ કરાવવા માટે. અને તમે જોઈ શકો છો મારી પાછળ સીએનજી છે. આપણે અહીંયા સીએનજી ફિલ કરાવી રહ્યા છે. અને ગાઈઝ, આપણે વ્લોગને અહીંયા જ એન્ડ કરવાનો છે. અને ચેનલ પર નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ફાઇનલી આપણે ઘરે પહોંચવામાં છીએ અને અહીંયાથી આપણે જવાનું છે ઘરે. તો વ્લોગને આપણે અહીંયા જ એન્ડ કરશું. બસ ચેનલ પર બન્યા રહેજો, ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, લાઇક કરી દેજો, શેર કરી દેજો, કમેન્ટ કરવાનું ભૂલતા નહીં. Thank you.